ગુજરાત સાયન્સ સિટીમાં જ્ઞાન અને મનોરંજનનો અનોખો મેળાવડો જોવા મળ્યો હતો. રાજ્યભરની વિવિધ શાળાઓમાંથી પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓએ સાયન્સ સિટીની મુલાકાત લીધી હતી. રાજ્યભરની વિવિધ શાળાઓમાંથી પાંચ હજારથી વધુ મુલાકાતે આવેલા વિદ્યાર્થીઓએ સાયન્સ સિટીના કેમ્પસમાં આવેલા વિવિધ પ્રદર્શનો અને આકર્ષણોનો આનંદ માણ્યો હતો. Aquatic gallery, astronomy and space science gallery, robotics gallery, hall of space, hall of science, climate change learning lab, energy park તથા નેચર પાર્કમાં વિદ્યાર્થીઓએ નવીન વૈજ્ઞાનિક તકનીકોને જોઈ અને તેની કામગીરી સમજવાનો પ્રયાસ કર્યો હતો. સાયન્સ સિટીમાં નવીન આકર્ષણ એટલે કે astronomy and space science gallery, જેમાં વિદ્યાર્થીઓએ એસ્ટ્રોનોમી એન્ડ સ્પેસ સાયન્સને લગતી માહિતીઓ પ્રાપ્ત કરી તેમજ એશિયાના સૌથી મોટા પ્લેનેટોરિયમમાં બ્રહ્માંડની માહિતી આપતી ફિલ્મો નિહાળી હતી. તેમજ એક્વેટિક ગેલેરીમાં વિવિધ સમુદ્રી પ્રજાતિઓના જીવંત દર્શન વિદ્યાર્થીઓને ખૂબ જ ગમ્યા હતા. રોબોટિક્સ ગેલેરીમાં રજૂ થયેલા માનવ સમાન રોબો અને તેની કાર્યપદ્ધતિ વિદ્યાર્થીઓ માટે અત્યંત આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વિદ્યાર્થીઓ માટે સાયન્સ સિટીની આ મુલાકાત મનોરંજનની સાથે સાથે જ્ઞાનવર્ધક રહી હતી. પ્રદર્શન દરમિયાન નિષ્ણાતોએ વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક તથ્યો સરળ ભાષામાં સમજાવ્યા હતા. આ સાથે સાથે વિદ્યાર્થીઓએ ઇન્ટરેક્ટિવ મોડલ્સ અને લાઈવ ડેમો દ્વારા શીખવાની અનોખી તક મેળવી હતી. ઘણા વિદ્યાર્થીઓએ કહ્યું કે સાયન્સ સિટીનો આ અનુભવ તેમને ભવિષ્યમાં વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધવા પ્રેરણા આપશે. ગુજરાત સાયન્સ સિટી સતત નવું શીખવા માટેનું કેન્દ્ર બની રહ્યું છે, ત્યારે વિવિધ પ્રદર્શનો, વર્કશોપ્સ અને ઇન્ટરેક્ટિવ કાર્યક્રમો દ્વારા અહીં વિદ્યાર્થીઓને વિજ્ઞાન સમજવાની સહજ તક મળે છે. આજની મુલાકાતથી વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવાનો સફળ પ્રયાસ રહ્યો હતો.
સીઈટી અંતર્ગત પ્રતિભાશાળી બાળકોનો પ્રવાસ રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવ્યો. એમાં અમે આજે ફર્સ્ટ ફેઝની અંદર અમરેલી જિલ્લાના છ તાલુકાના ત્રણસો પચાસ બાળકોને લઈને અમે અહીંયા આવ્યા છીએ અને આજ સવારથી બાળકોને તમામ ગેલેરી અને નેચર પાર્કને બધું ઘણું બધું દેખાડ્યું અને બાળકોને ખૂબ મજા આવી અને આનાથી મજાની સાથે સાથે બાળકોએ ખૂબ જ્ઞાનસભર માહિતી પણ મેળવી, બાળકોએ ભવિષ્યમાં વૈજ્ઞાનિક થવા માટેની પ્રેરણાઓ પણ મેળવી અને સાયન્સ સિટી ખરેખર બાળકો માટે એક શિક્ષણને સપોર્ટિવ એક અનુરૂપ યુનિટ છે. મને પણ ખૂબ ગમ્યું. દર વર્ષે સીઈટી અંતર્ગતના પ્રવાસો થાય છે, તો દર વર્ષે હું અમરેલી જિલ્લામાંથી બાળકોને લઈને આવું છું. ગયા વર્ષે પણ એક હજાર બાળકોને લાવ્યા હતા. આ વર્ષે પણ ફર્સ્ટ પેજમાં ત્રણસો બાળકો છે. જ્યારે જ્યારે તક મળે છે ત્યારે અમે બાળકોને સાયન્સ સિટી લઈને આવીએ છીએ, કારણ કે એનાથી બાળકનો વૈજ્ઞાનિક ઢબનો સર્વાંગી વિકાસ થાય છે.
Uh, I'm Twisha.
And I'm Manaswini.
Uh, we are from tenth standard Udgam School and we have come here for a, for an excursion today. So uh, we just uh, visited the
Planetarium, and uh, it showed that uh, showed us two movies about like uh, the space and all, uh, like science related to science. And it was really interesting because it is something new than what we read in our books. And it was very interactive and helped us to understand these.
and that yeah, the three D visualization really helped us to understand what the actual space is and how uh, all the things go on in the universe. So it was very interesting and we enjoyed it a lot.
It also gave us an insight on the uh, history of humans and their evolution uh, of their space travels.
And what would uh, about the satellites and also it was very fun and enjoyable. Thank you.